કડાણા તાલુકાના દધાલિયા ગામના સરપંચ દ્વારા સરકાર દ્વારા બનાવવામાં આવતા શૌચાલયમાં ખુલ્લો ભ્રષ્ટાચાર. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી તો સરપંચ અને તેના મળતિયાઓ ભેગા મળી રાતોરાત શૌચાલય ઊભા કરવાના દ્રશ્ય. કડાણા તાલુકાના દધાલિયા ગામના સરપંચ દ્વારા સરકાર દ્વારા બનાવવામાં આવતા શૌચાલયમાં ગેરરીતિ આચરી લાભાર્થીઓના નામના રૂપિયા તાલુકા પંચાયતના કર્મચારીઓ સાથે સાંઠગાંઠ રાખી બારોબાર ઉપાડી કૌભાંડ બાબતે ગ્રામ લોકો દ્વારા અનેકો રજૂઆતો થવા પામી અને તે બાબતે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. ત્યારે આ ભ્રષ્ટાચાર છુપાવવા સરપંચ અને તેના મળતિયાઓ ભેગા મળી રાતોરાત શૌચાલય ઊભા કરવામાં આવતા અનેક તર્ક વિતર્કો જોવા મળી રહ્યા છે. ભારત સરકાર દ્વારા ઘરે ઘરે શૌચાલય બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં કડાણા તાલુકાના દધાલિયા પંચાયતમાં તાલુકા પંચાયત સ્વચ્છ ભારત મિશનના કર્મચારીઓ અને સરપંચની મિલીભગતથી 40 જેટલા શૌચાલય બનાવ્યા વગર બારોબાર રૂપિયા ઉપાડી સરકારી નાણાં સગે વગે કર્યા હતા. જે બાબતે રજૂઆતો થતાં શૌચાલય કૌભાંડ શરૂ થાય તે પહેલા લાભાર્થીઓના ઘર આંગણે રેતી ઈંટોના ઢગલા નાખી એક રાતમાં શૌચાલયના ખોખા ઊભા કરવામાં આવતા લાભાર્થીઓમાં પણ નારાજગી જોવા મળી હતી. લાભાર્થીઓ દ્વારા આવી માપદંડ અને ગુણવત્તા વગરની કામગીરી સામે રોષ વ્યક્ત કરાયો હતો. તાલુકામાં આવેલ ઠાકોરના નાદરા ગામે સરપંચ અને તેના મળતિયા દ્વારા રેતી સિમેન્ટના માલ બનાવી માત્ર ઈંટોના દિવાલ ઊભી કરી શૌચાલય બનાવવાનું શરૂ કરાતા તાલુકામાં અનેક તર્ક વિતર્ક જોવા મળી રહ્યા છે. આ બાબતે અનેક અટકળો ઊભી થવા પામી છે. ત્યારે શૌચાલય કૌભાંડમાં સરપંચ સાથે રહી ભ્રષ્ટાચાર આચરનાર તાલુકા પંચાયત કડાણાના કર્મચારીઓ પર આ લટકતી તલવારથી તેમની રાતની ઊંઘ પણ હરામ થવા પામી છે.
બોલ પાછ.
કેવું કર્યું?
બોલ બોલ.
વાગડિયા મહેશ લક્ષ્મણ. આ સરપંચ અડીવરે આ શૌચાલય બધો આવ્યો તો આ એક ઠેલી સિમેન્ટ કપડું કરી નાખ્યું અને નથી મેં કુકડો કે નથી દરવાજો, તો કેવી રીતે બધું
દરવાજો. પૈટી.
પડી.
તારીખ 19/7/2024ના રોજ વાગડિયા, મારું નામ વાગડિયા પંકજભાઈ રમણભાઈ, ગામ ઠાકોરનાદરા, તાલુકો કડાણા, જિલ્લો મહીસાગર, પોસ્ટ દધાલિયા. અમારા ગામના સરપંચે 3 વર્ષ પછી આ સંડાસ બાથરૂમ આવ્યા હતા, અત્યારે બનાવવા આવ્યો છે. રાતોરાત ઈંટો ખાલી કરી, સવારમાં આવીને સિમેન્ટને ખાલી કરી, રાતોરાત ડાયરેક્ટ પાર્ટેશન લઈને તાત્કાલિક બનાવ્યું. નથી મરઘો મૂક્યો, નથી સંડાસનું બાથરૂમનું કોઈ પોલું કશું મૂક્યું નથી. આ વસ્તુ આ જોઈ લે, આ બાજુ કોઈ કશું કર્યું નથી. રાતોરાત બનાવીને દિવસે બનાવીને જતા રહ્યા. જો એક થેલી સિમેન્ટમાં બનાવ્યું છે આ, તો આનો કોઈ ન્યાય મળતો નથી. જોઈ લો હવે.
Reporter M K Dindor, Kadana.